દોસ્તો, આજે આપણે એક વનસ્પતિ વિશે જોઈશું કે જે વનસ્પતિનું નામ છે ભોયપાથરી. આ વનસ્પતિ જમીન સાથે ચીપકેલી અને ફેલાયેલી ઉગે છે. આ વનસ્પતિનું ગુજરાતીમાં નામ છે ભોયપાથરી કે ભોપાથરી, અથવા તો આને ગોજીભા, ગોજી, ખડપલ્લી, હિન્દીમાં ગોભી, મરાઠીમાં જંગલી ગોભી, રાજસ્થાનીમાં કાપચી, તેમજ વૈજ્ઞાનિક નામમાં એનું નામ છે એલિફન્ટોપસ કેબેર. અને હા દોસ્તો, આ સિવાય તમે જો આનું અન્ય નામ જાણતા હોય તો કોમેન્ટમાં જણાવશો. આ વનસ્પતિ વર્ષા ઋતુ પછી લગભગ કોઈ પણ જગ્યાએ ઉગી નીકળે છે. આ વનસ્પતિના પાંદડાનો આકાર ગાયની જીભ જેવો હોવાથી આને ગોજીભા પણ કહે છે. એમાં વચ્ચેથી એક લાંબી દાંડી નીકળે છે ને તેના પર એક ફૂલ થાય છે. આ ફૂલ કે પાંદડા તોડવાથી તેમાં પીળાશ પડતા કલરનું દૂધ નીકળે છે, જે આ વનસ્પતિ ભારતમાં દરેક જગ્યાએ જોવા મળે છે. આની પ્રકૃતિ ઠંડી છે અને સ્વાદમાં કડવું ને થોડું તીખાશ ભર્યું હોય છે. સુશ્રુત સંહિતામાં આના ગુણ બ્રાહ્મી સમાન વર્ણવવામાં આવ્યા છે. આના પાંદડામાં તાંબુ વધુ માત્રામાં જોવા મળે છે. આ વનસ્પતિને મૂળ સાથે ઉખેડી મૂળ તથા પાંદડાને ધોઈ તેનો ઉકાળો કરી પીવાથી પેશાબ સંબંધી બધી જાતની તકલીફ દૂર થાય છે. તેમજ આ વનસ્પતિનું શાક બનાવીને ખાવાથી લોહીમાં શુદ્ધિકરણ થાય છે. ભયંકરમાં ભયંકર લોહીની કમીને દૂર કરીને ચહેરા પર રોનક લાવી દે છે. નેપાળી લોકો આનું શાક વધારે બનાવે છે. દાંતના કોઈપણ પ્રકારના રોગ માટે આ વનસ્પતિના મૂળને સૂકવી પાવડર બનાવો. તેમાં પાંચ લવિંગનો પાવડર બનાવી મિક્સ કરી સવારે આ પાવડરથી બ્રશ કરવું, જેનાથી દાંત મજબૂત અને તંદુરસ્ત થઈ જશે. અથવા આના મૂળનો દાંતથી ચાવવાથી દાંતોનું દર્દ દૂર થાય છે. અને હા દોસ્તો, એક બીજી વાત હું તમને કહી દઉં કે જો તમે દાંત માટે કોઈ આયુર્વેદિક મંજન બનાવવા માંગતા હોય તો તેના માટેની વિડીયો આપણી ચેનલમાં આપેલી જ છે, તો તે જોઈ અને તે પ્રમાણે બનાવશો તો તે તમને મલ્ટિપલ યુઝની અંદર કામ આવશે, જેમ કે ગેસ, અપચો, એસિડિટી વગેરેમાં પણ કામ આવશે. તો તે દંતમંજન બનાવવાનું ચૂકશો નહીં અને તે વિડીયો અચૂક જોજો, જેથી કરીને તમને તેનો પણ લાભ મળી શકે. જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને સાથે ઉપર આઈ બટનમાં પણ આપેલી હશે, બરાબર. હવે આપણે આગળ જોઈશું. આ વનસ્પતિમાં મૂળ અને પાંદડાના રસમાં કાળા નમકની એક ચપટી નાખી મિક્સ કરી જ્યાં વીછીનો ડંખ હોય ત્યાં લગાવવાથી ધીમે ધીમે વીછીનું ઝેર ઉતરવા લાગે છે. આની સુગંધથી વીછી દૂર ભાગી જાય છે. અથવા આના મૂળને લઈને જ્યાં વીછીના ડંખ હોય એ સ્થાન પર ત્રણ વાર ધીમે ધીમે ફેરવો. તે પછી જે ભાગ પર વીછી કરડ્યો હોય તે ભાગને ત્રણ વાર જોરથી ઝટકા આપો. આનાથી વીછીનું ઝેર આગળ વધતા અટકે છે. આ એક ચમત્કારિક પ્રયોગ છે. જો તમને લાંબા સમયથી ખાંસી હોય અને છાતીમાં કફ જામી ગયો હોય તો મૂળને પાંદડા બંનેને પીસીને ગાળેલો રસ એક ચમચી અને થોડું મધ ઉમેરીને અઠવાડિયામાં ત્રણ વાર પીવાથી આરામ મળે છે. કફ ઢીલો પડી નીકળવા માંડશે. ભોપાથરીના પાંદડાને વાટીને લેપ બનાવી જ્યાં લાગ્યું હોય ત્યાં લગાવવાથી ઘા રૂઝાવા લાગશે.
તાવમાં જો ભોપાથરીના મૂળનો ઉકાળો બનાવી પીવાથી તાવ ઉતરી જાય છે ને લાંબા સમય સુધી ફરી પાછો આવતો નથી. તો દોસ્તો, અત્યારે આ જે મોસમ છે અલગ ઋતુની કે જેની અંદર તાવ આવે છે તો આ પ્રયોગ કરી શકાય. હવે જ્યારે આપણે જોઈશું કે હરસ વિશે, તો હરસ માટે આ વનસ્પતિ અક્ષીર છે. આની ચટણી બનાવી દેશી ઘી નાખી ધીમી આંચ પર પકવીને ખાવાથી લીલી અને સૂકી બંનેનો નાશ થાય છે. તેમજ જો ક્યાંય પણ જો ઘા પડી ગયો હોય અને વાસ આવતી હોય તો તેને પણ ઠીક કરી આપે છે. પરંતુ મિત્રો, તમને કહી દઉં છું કે આ પ્રયોગ કોઈ પણ જાણકાર મારફત કરવો. બને ત્યાં સુધી કોઈ પણ વનસ્પતિ હોય કે કોઈ પણ આયુર્વેદિક વસ્તુ તમે વાપરતા હોય તો તેના માટે હું એક વાત મારા તરફથી હું તમને કહી દઉં છું કે જ્યારે પણ તમારે કોઈ પણ આયુર્વેદિક દવા કરવી હોય તો આયુર્વેદના જે જાણકાર હોય એના મારફત કરવું. કેમ કે આપણે જે પ્રકૃતિ કફ, પિત્ત અને વાયુ તેના અનુસંધાને આપણે કઈ પ્રકૃતિ છે તે આપણને ખબર ન હોય તો આપણે આયુર્વેદિક જાણકાર પાસે જઈને આપણે એની વાત કરીએ તો એ મુજબ આપણને કહેશે. અને ત્યારે તમે એને ચોખવટ કરો કે ભાઈ મારે આ રીતે મારી પાસે માહિતી છે તો કઈ રીતે કરવું, તો તમને હરસ વિશે તમને કહી શકશે. એટલે હું કહું છું કે જ્યારે પણ તમારે હરસ વિશે કંઈ ઓલું કરવું હોય, મતલબ કોઈ પણ આયુર્વેદિક દવા માટે, તો આયુર્વેદિકના જાણકારને મળવું. તો દોસ્તો, આજની આ વિડીયો તમને કેવી લાગી તે તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને તમારે ત્યાં ગોભાજી કે ભોપાથરીને શું કહે છે તમારી ભાષાની અંદર અને તમે ક્યાં રહો છો તે તમે મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અને જો આનો પ્રયોગ કરવાથી તમને જો ફાયદો થાય તો તે પણ તમે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો.